નમસ્કાર મિત્રો, સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો જીએસઈબી એટલે Gujarat Secondary Higher Secondary Education Board દ્વારા જે એક્ઝામ લેવાય છે TST એટલે કે પ્રખરતા શોધ કસોટી, તે પરીક્ષાની તારીખ જાહેર થઈ ગઈ છે, તેમજ ઓનલાઈન ફોર્મ ભરવાના પણ શરૂ થઈ ગયેલ છે. આ પરીક્ષાનું ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવું તેમજ કયા કયા વિદ્યાર્થી આ ફોર્મ ભરી શકે છે તે અંગે સંપૂર્ણ જાણકારી આજના વિડીયોમાં આપવાની છે. જે મિત્રો ચેનલમાં નવા આવે તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને ખાસ લાઇક કરી દેજો અને હજુ સુધી તમે આપણું ટેલિગ્રામ ગ્રુપ તેમજ ટેલિગ્રામ ચેનલ અને WhatsApp Group ઓલરેડી છે તે તમે જોઈન ના કરી પણ જોઈન કરી લેજો. એની લિંક વિડીયોની જે ડિસ્ક્રિપ્શન છે તેમાંથી મળી જશે. તો આજનો આપણે વિડીયો શરૂ કરીએ છીએ. એ તમે જોઈ શકો છો વેબસાઇટ છે જીએસઈબી, તેમાં આપણે આવી ગયા છે. આ ઓફિશિયલ વેબસાઇટમાં તમારે આવ્યા પછી તમારે આ નીચે સ્ક્રોલ કરવાનું રહેશે. તેમાં તમે જોઈ શકો છો પહેલા નંબરમાં TST પ્રખરતા શોધ કસોટી 2026ની અખબારી યાદી, એટલે કે જે જાહેરાત છે તે આ પીડીએફમાં તમને જોવા મળશે. તો એ તમે જોઈ શકો છો પીડીએફ, જેમાં લખેલું છે કે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા માન્યતા પ્રાપ્ત રાજ્યની તમામ માધ્યમિક શાળાઓના આચાર્યશ્રીને જણાવવામાં આવે છે કે ધોરણ 9, ખાસ મિત્રો તમને હવે ખ્યાલ આવી ગયો છે કે આ પરીક્ષા છે ધોરણ 9 માટે હોય છે. હાલમાં જે વિદ્યાર્થીઓ ધોરણ 9માં અભ્યાસ કરે છે તે વિદ્યાર્થીઓ આ પરીક્ષા આપી શકશે. ધોરણ 9ના વિદ્યાર્થીઓની પ્રતિભા બહાર લાવવા માટે, એટલે કે વિદ્યાર્થીનું જ્ઞાન બહાર લાવવા માટે આ જે આયોજિત થતી પ્રખરતા શોધ કસોટી એટલે કે TST ચાલુ વર્ષે તારીખ 28/1/2026ના રોજ લેવામાં આવનાર છે. મિત્રો, ખાસ પરીક્ષાની તારીખ પણ અહીંયા તમને જોવા મળે છે, 28/1/2026ના રોજ આનું પેપર હશે, આની પરીક્ષા હશે 28 જાન્યુઆરી 2026. ત્યાર પછી પ્રખરતા શોધ કસોટીના જે આવેદનપત્રો છે એટલે કે ઓનલાઈન ફોર્મ છે પરીક્ષાના, તે મિત્રો તમે જોઈ શકો છો તારીખ 15/11/2025થી તારીખ 30/11/2025 સુધી ભરી શકાશે. મિત્રો, અહીંયા તમે છેલ્લી તારીખ જોઈ શકો, ફોર્મ ભરવાના ચાલુ થઈ ગઈ છે ઓલરેડી, અને જે છેલ્લી તારીખ છે 30 છે, એટલે કે 15 દિવસ ફોર્મ ભરાશે. 30/1/2025 સુધી તમે ફોર્મ ભરી, સોરી 30/11/2025 સુધી તમે ફોર્મ ભરી શકશો. 15/11/2025થી ફોર્મ શરૂ થશે અને 30/11/2025 સુધી તમે ફોર્મ છે આ ભરી શકો છો. હવે ફોર્મ ભરવા માટેની જે વેબસાઇટ છે તમે જોઈ શકો છો, આ જ વેબસાઇટ gseb.org અને બીજી છે prakharta.gseb.org થી ફક્ત ઓનલાઈન ફોર્મ ભરી શકાશે. હવે તમને જણાવી દઉં કે આ ફોર્મ છે વિદ્યાર્થી જાતે ભરી શકશે કે નહીં. તો મિત્રો, આ ફોર્મ વિદ્યાર્થી જાતે ભરી શકશે નહીં. આ ફોર્મ છે સ્કૂલમાં ભરાશે અને સ્કૂલ દ્વારા જ ફોર્મ ભરી શકશે. સ્કૂલના આચાર્ય જે બી હોય તે ફોર્મ ભરી શકશે, સ્કૂલમાં ભરાશે ફોર્મ, વિદ્યાર્થી જાતે ફોર્મ ભરી શકશે નહીં. આગળ લખેલું છે કે પ્રખરતા શોધ કસોટીના જે આવેદનપત્રો છે ભરવા અંગેની જરૂરી વિગતો બોર્ડની વેબસાઇટ પર મૂકવામાં આવશે. હવે આવેદનપત્રમાં વિદ્યાર્થીના બેંક ખાતા મુજબનું નામ, બેંક ખાતા નંબર, બેંકની શાખા, આઈએફએસસી કોડ વગેરે જેવી વિગતો વિદ્યાર્થીની બેંક પાસબુકને આધારે કાળજીપૂર્વક ભરવાની રહેશે. પરિણામ બાદ મેરિટમાં આવનાર વિદ્યાર્થીને પુરસ્કારની રકમ આવેદનપત્રમાં દર્શાવેલ બેંક ખાતામાં જમા કરવામાં આવશે, જેની તમામ સંબંધીઓ નોંધ લેવા તેની સમય મર્યાદા આવેદનપત્ર ભરવામાં જણાવવામાં આવે છે. મિત્રો, આપણે જોઈએ કે આવેદનપત્રો છે, વેબસાઇટ અહીંયા તમે જોઈ શકો, પ્રખરતા gseb.org તમને જોવા મળે છે લખેલી. તે વેબસાઇટ પર આપણે જઈને આપણે ચેક કરીએ કે શું બતાવે છે તેમાં. તો અહીંયા તમે જોઈ શકો છો, આપણે જે પ્રખરતા.gseb જે વેબસાઇટ હતી તેના પરથી અહીંયા આપણે આવ્યા છીએ. આ વેબસાઇટ છે Telent Search Test, તેનું પૂરું નામ છે. સ્ટાન્ડર્ડ 9 જાન્યુઆરી 2026માં એક્ઝામ લેવાનું છે. હવે આ ફોર્મ ભરવા માટે તમે જોઈ શકો છો, સ્કૂલ ઇન્ડેક્સ નંબર અને જે પાસવર્ડ બનાવેલો હોય છે સ્કૂલ દ્વારા, તે પાસવર્ડ એન્ટર કરીને અહીંયા કેપ્ચર કરીને લોગિન કરવાનું રહેશે. તો આ બધી જ પ્રોસેસ છે સ્કૂલમાં કરવાની રહેશે. તો આપણે થોડીક અહીંયા ઇન્સ્ટ્રક્શન જોઈ શકીએ છીએ. આવેદન જે પત્ર ભરવાનો સમયગાળો 15/11/2025, 30/11/2025 છે. તો એ તમે જોઈ શકો છો કે ધોરણ 9 પ્રખરતા શોધ કસોટી આવેદનપત્ર ઓનલાઈન ભરવા માટે શાળાએ વિદ્યાર્થીના ધોરણ 10ના આવેદન ભરવા માટે જે ઇન્ડેક્સ નંબર અને પાસવર્ડનો ઉપયોગ કરેલ છે તે જ ઇન્ડેક્સ નંબર પાસવર્ડનો ઉપયોગ કરવાનો રહેશે. એટલે કે શાળા દ્વારા જે ઇન્ડેક્સ નંબર પાસવર્ડ હોય છે તે શાળાએ તે ઇન્ડેક્સ નંબર અને પાસવર્ડ ઉપયોગ કરવાનો રહેશે. અહીં તમે જોઈ શકો લખ્યું છે, પ્રખરતા શોધ કસોટીના જે આવેદનપત્રો છે શાળા કક્ષાએ ફક્ત ઓનલાઈન માધ્યમથી જ ભરવાના રહેશે. ઓનલાઈન આવેદનપત્ર તારીખ 15/11/2025થી તારીખ 30/11/2025ના રોજ સાંજે 17 કલાક સુધી ભરી શકાશે. તો આ રીતના તમે જોઈ શકો છો, ફોર્મ ભરવાના એ તમને સ્ટેપ જોવા મળે છે. ત્યાર પછી પરીક્ષા કેન્દ્ર પસંદગી આવશે અંદર ફોર્મમાં, તે પણ સિલેક્ટ કરવાનું રહેશે. વિદ્યાર્થી કયા પરીક્ષા આપવા માગે છે તે. વિદ્યાર્થી રજિસ્ટ્રેશનમાં સ્ટુડન્ટ નેમ આવશે, ફાધર નેમ, મીડિયમ, તમારે કયું મીડિયમ પસંદ કરવું છે. જે ઉમેદવાર જે માધ્યમની શાળા અભ્યાસ કરતો હોય તે જ માધ્યમ સિલેક્ટ કરવાનું રહેશે, ગુજરાતી અથવા ઇંગ્લિશ. કાસ્ટ, જેન્ડર અને વિદ્યાર્થીનું જનરેટ રજિસ્ટર નંબર. ત્યાર પછી વિદ્યાર્થીના બેંક ખાતાની વિગત આવશે દર્શાવવાની. બેંક ખાતા, જે બેંક ખાતામાં જેનું જેવું નામ છે તેવું જ અહીંયા એન્ટર કરવાનું રહેશે. ત્યારબાદ તમે જોઈ શકો છો, ફીની વિગત છે. જનરલ કેટેગરીના વિદ્યાર્થી છે, એટલે કે જે છોકરાઓ છે તેમને 100 રૂપિયા ફી ભરવાની રહેશે. જનરલ કેટેગરીના જે વિદ્યાર્થી એટલે કે છોકરીઓ છે તેમને 80 રૂપિયા ફી છે. ત્યાર પછી એસસી વિદ્યાર્થીની 80 ફી છે, 80 રૂપિયા. એસટી વિદ્યાર્થીઓ પણ એટલી જ છે. ઓબીસી, દિવ્યાંગ વિદ્યાર્થી બધાને 80 80 રૂપિયા ફી છે. પરંતુ જે જનરલ કેટેગરીના જે વિદ્યાર્થી છે, એટલે કે જે છોકરાઓ, તેમને 100 રૂપિયા ભરવાની રહેશે. તમે જોઈ શકો, ફી ભરવાની પર તમને પ્રક્રિયા જોવા મળે છે. ઓનલાઈન પેમેન્ટ દ્વારા તમારે ફી ભરવાની રહેશે. હવે ખાસ કે સરકારી શાળાઓની ફી બાબત, તો જે સરકારી શાળાઓએ પ્રખરતા કસોટી માટે ફી ભરવાની રહેશે નહીં મિત્રો. ખાસ તમે જોઈ શકો, જે સરકારી શાળામાં અભ્યાસ કરે છે તેવા વિદ્યાર્થીઓએ ફી ભરવાની રહેતી નથી, તેવા વિદ્યાર્થીઓને ફીમાંથી મુક્તિ આપવામાં આવે છે. તો મિત્રો, આ હતી કેટલીક સૂચનાઓ. હવે મિત્રો, તમારે જો આ પરીક્ષાની તૈયારી માટે જો તમારે બુક જોઈતી હોય તો અમે તમને બુક ઓનલાઈન ઓર્ડર કરી આપીશું. ઓનલાઈન કુરિયર દ્વારા તમને મોકલાવી આપીશું તમારા એડ્રેસ પર, અને તમારે જે આપેલ નંબર પર તમારે ફક્ત મેસેજ કરવાનો રહેશે અને તમારે નંબર પર એડ્રેસ મોકલવાનું રહેશે અને અમે તમને તેની કિંમત પણ કહી દઈશું. તો તમારે જો બુક જોઈતી હોય તો આપેલ નંબર પર તમારે સંપર્ક કરવાનો રહેશે. તો તમને વિડીયો કેવો લાગ્યો? વિડીયો ગમે તો વિડીયોને એક લાઇક કરી દેજો, આગળ શેર પણ કરજો અને તમારે કંઈ પણ પ્રશ્ન તો કમેન્ટમાં અવશ્ય જણાવજો અને ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીશું બીજા એક નવા વિડીયોમાં.